Jamnagar માં સરકાર દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત Jamnagar માં જનજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. Jamnagar આરટીઓ કચેરી ખાતે નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આરટીઓ કચેરીએ આવતા લોકોએ આંખોની તપાસ કરાવી અને કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ આયોજન આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. માર્ગ સલામતી અંગે વધુ જાગૃતિ માટે આગળ પણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરી રહી છે, જેના અંતર્ગત આજરોજ આરટીઓ Jamnagar કચેરી ખાતે આરટીઓ પોલીસ વિભાગ તથા સિનર્જી જીઓબીપીના સંયુક્ત ઉપક્રમે એક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે પચીસથી વધુ ડ્રાઈવરોએ હાલ આઈ ચેકઅપ કેમ્પમાં ભાગ લીધેલ છે તથા આખા દિવસ દરમિયાન જેટલા પણ મુલાકાતીઓ આરટીઓ કચેરીની સેવાઓ માટે આવે છે તેમને પણ આઈ ચેકઅપ કેમ્પનો લાભ મળવાપાત્ર છે.